નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો Pm kisan યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? તો પોસ્ટ ઓફિસની દમદાર સ્કીમમાં મળશે 50,000 રૂપિયા. તો ચોમાસાના લઈને સૌથી મોટું અપડેટ. તો પરેશભાઈ ગોસ્વામીની અણધારી આગાહી. તો ગ્રામ પંચાયતને 51 લાખની સહાય. તો ખેડૂતોને મળશે 36,000 રૂપિયાની સહાય. અને મિત્રો, જાણીશું આજના સૌથી મોટા 15 સમાચાર. મિત્રો, પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો 20મો હપ્તો ક્યારે મળશે? મિત્રો, મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરીએ તો સરકાર જૂન મહિનામાં જ 20મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી અને મિત્રો, અપેક્ષા રાખવામાં આવે છે કે આ હપ્તો જૂનના બીજા કે ત્રીજા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. મિત્રો, 20મા હપ્તાની અંદર ખેડૂતોને 2000 રૂપિયા મળવાના છે. જોકે મિત્રો, આ વખતે બધા ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે નહીં. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો જમીનના રેકોર્ડની ચકાસણી કરી નથી તેમના ખાતામાં પૈસા આવશે નહીં. આ ઉપરાંત મિત્રો, જે ખેડૂતોના બેંક ખાતા આધાર કાર્ડ સાથે લિંક નથી તેમને પણ આ પૈસા લેવામાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જનારા માટે કામના સમાચાર. મિત્રો, હવેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જનારા લોકોમાં જે સરકારી, ખાનગી શાળા અને કોલેજના વિદ્યાર્થીઓનું જૂથ, દિવ્યાંગ વ્યક્તિઓનું જૂથ અને સરકારી અર્ધ સરકારી સંસ્થાઓનું જૂથ હશે તેમને ટિકિટના દરમાં 50% રાહત મળશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નિયમન સત્તામંડળે ગવર્નિંગ બોર્ડની મિટિંગમાં આ નિર્ણય લેવાયો છે. જૂથમાં ઓછામાં ઓછા 15 વ્યક્તિ હોવા જરૂરી છે. મિત્રો, અહીં વોકવે છે, ત્યાં સ્પ્રિંકલ મૂક્યા છે અને પ્રવાસન સ્થળો પર એર કન્ડિશનર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 14 પાકના ટેકાના ભાવમાં 3થી 9%નો વધારો. મિત્રો, દેશમાં ચોમાસાના વહેલા આગમનની સાથે ખેડૂતો માટે કેન્દ્ર સરકારે 2025 અને 26ની ખરીફ માર્કેટિંગ સિઝન માટે કુલ 14 પાકોના ટેકાના લઘુત્તમ ભાવમાં 3થી 9% સુધીનો મોટો વધારો કર્યો છે. સરકારે ડાંગર સહિતના અનાજ માટેની ટેકાના ભાવમાં 3% અને કઠોળ તેલીબિયાના ટેકાના ભાવમાં 9% સુધીનો મોટો વધારો કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી આર્થિક બાબતો અંગેની કેબિનેટ સમિતિની બેઠકમાં નવી ખરીફ સિઝન માટે કૃષિ મંત્રાલયે કરેલી એમએસપીની દરખાસ્તને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને મોટી સહાય. મિત્રો, સરકાર સમયાંતરે ગરીબો માટે નવી યોજનાઓ લાવતી રહે છે, જેથી લોકોને તેનો મહત્તમ લાભ મળી શકે. આ વખતે સરકાર રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના લાવી છે અને સરકાર રેશનકાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા અનાજની સાથે આપશે. મિત્રો, સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે. આ યોજનાનો લાભ મોટા ભાગના લોકોને મળવાની અપેક્ષા છે. ખાસ કરીને આ યોજના એવા પરિવારો માટે સૌથી વધુ ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી, કારણ કે તેમાં ગરીબ પરિવારોને દર મહિને 1000 રૂપિયા અનાજની સાથે આપવામાં આવશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હો અને મુલાકાત લઈને અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસાને લઈને સૌથી મોટું અપડેટ. મિત્રો, નૈઋત્યનું ચોમાસું છેલ્લા 15 દિવસથી વધુ સમયથી મુંબઈમાં પડ્યો છે. આ ચોમાસું ક્યારે આગળ વધશે અને ફરી ક્યારે વરસાદ શરૂ થશે તેવા ચિંતાસભર સવાલો લોકોમાં પૂછાઈ રહ્યા છે. હવામાન ખાતાના જાણકારોનો કહેવા મુજબ આગામી તારીખ 12થી 18 વચ્ચે ફરી નૈઋત્યનું ચોમાસું સક્રિય થશે. જોકે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડીએ આ બાબતે કોઈ આગાહી કરતું નથી. હવામાન ખાતાના નિષ્ણાંતોના જણાવ્યા મુજબ તારીખ 13 આસપાસ બંગાળની ખાડીમાં અને ત્યાર પછી તુરંત જ અરબી સમુદ્રમાં વરસાદ ખેંચી લાવે તેવી અલગ અલગ બે સિસ્ટમો ઊભી થશે. તેના કારણે પોરબંદર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં તારીખ 15 જૂન પછી વરસાદની શક્યતા છે. મિત્રો, જો કે આ સિસ્ટમ વધુ મજબૂત હશે તો સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના જોવા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ યોજનામાં મળશે 56,000 રૂપિયા. મિત્રો, આજે અમે તમને પોસ્ટ ઓફિસ રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી સ્કીમ વિશે જણાવવા જઈ રહ્યા છે. પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં રોકાણ માટે શ્રેષ્ઠ સ્કીમ છે. આ સ્કીમમાં તમે દર મહિને થોડું રોકાણ કરીને ખૂબ સારો નફો કમાઈ શકો છો. મિત્રો, પોસ્ટ ઓફિસની રિકરિંગ ડિપોઝિટ સ્કીમ 5 વર્ષની પાકતી મુદત ધરાવતી સ્કીમ છે. આ દરમિયાન તમારે દર મહિને એક નિશ્ચિત રકમનું રોકાણ કરવું પડે છે. મિત્રો, તમે ફક્ત 100 રૂપિયાથી આ યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરી શકો છો. આ પોસ્ટ ઓફિસની સ્કીમમાં 6.7%ના વ્યાજ દરે વ્યાજ મળે છે. જો મિત્રો તમે 5 વર્ષ માટે દર મહિને 5,000 રૂપિયાનું રોકાણ કરો છો તો આ મહિનામાં મિત્રો તમે આ સ્કીમમાં કુલ 3 લાખ રૂપિયાનું રોકાણ કરશો. 6.7%ના વ્યાજ દર પ્રમાણે તમને આ યોજનામાં 3,56,830 રૂપિયા મળશે. એવામાં મિત્રો 3 લાખના રોકાણ સામે તમને 56,830 રૂપિયા વ્યાજ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસાને લઈને પરેશ ગોસ્વામીની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટા છવાયા ભાગોમાં જે વરસાદ પડી રહ્યા છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી વરસાદ છે. મિત્રો, આજથી આ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે અને 14 જૂન પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે તીવ્ર બનશે. તેમના મતે 20 જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને દર વર્ષે મળશે 36,000 રૂપિયા. મિત્રો, કેન્દ્ર સરકારનો દાવો છે કે દેશના ખેડૂતોને આર્થિક સ્તરે સશક્ત બનાવવા અને તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ખાસ યોજનાઓ ચલાવી રહી છે. આમાં Pm kisan યોજનાની લઈને ક્રેડિટ કાર્ડ, Pm kisan વીમા યોજનાઓ વગેરેનો સમાવેશ થાય છે. આમાંથી એક Pm kisan માનધન યોજના પણ છે, જેમાં ખેડૂતો દર વર્ષે 36,000 રૂપિયા સુધી ખાતામાં પૈસા મેળવી શકે છે. મિત્રો, ખાસ કરીને દેશના આર્થિક રીતે નબળા ખેડૂતોના વૃદ્ધાવસ્થાને આર્થિક રીતે સુરક્ષિત કરવા માટે Pm kisan માનધન યોજના શરૂ કરવામાં આવી છે. ભારત સરકારની આ યોજનામાં રોકાણ કરીને ખેડૂતો 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3,000 રૂપિયા એટલે કે વાર્ષિક 36,000 રૂપિયા પેન્શન મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સમરસ ગ્રામ પંચાયતને 51 લાખ આપવાની જાહેરાત. મિત્રો, સમરસ ગ્રામ પંચાયતને 51 લાખ રૂપિયા આપવાની શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જાહેરાત કરી છે. સમરસ ગ્રામ પંચાયતને ગ્રાન્ટમાંથી 51 લાખ રૂપિયા મળશે. સંતરામપુર કડાણા તાલુકાની પંચાયત માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. તો રોડ રસ્તાના રિપેરિંગ માટે 107 કરોડ મંજૂર. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરોમાં માર્ગ સલામતી સુધારવા અને સારા રસ્તાઓની સુવિધા માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ચોમાસામાં ભારે વરસાદથી થતા નુકસાનના રિપેરિંગ અને રીસર્ફેસિંગ માટે 149 નગરપાલિકાઓને કુલ 107 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આ ગ્રાન્ટ નગરપાલિકાઓની કેટેગરી મુજબ 40 લાખથી 1 કરોડ સુધીની રહેશે, જેથી નાગરિકોને સુરક્ષિત અને સુવિધાજનક માર્ગો મળી રહે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માત્ર 7 દિવસ જ બાકી છે, આ કામ કરી નાખજો. મિત્રો, આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવી લોકોને તક આપી રહી છે. યુડીઆઈ એક્સ પર આપેલી માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમય મર્યાદા 14 જૂન 2025 સુધીની છે, જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરી શકો છો. મિત્રો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકો છો. મિત્રો, 10 વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો સમય જ બાકી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 10 જૂન સુધી ઓનલાઈન વીજળી બિલ ભરાશે નહીં. મિત્રો, ગુજરાતમાં સરકારી વીજ કંપનીઓની ઓનલાઈન સેવા શુક્રવારે એટલે મિત્રો 6 જૂનથી 10 જૂન સુધી બંધ થઈ ગઈ છે. જીયુવીએનએલ ડેટા સેન્ટરમાં નોન IT infrastructure નવીનીકરણની કામગીરીને કારણે ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ, પીજીવીસીએલ, ગેટકો અને જીસેલના સંચાલિત ઓનલાઈન સેવાઓ બંધ રહેશે. આ સાથે કંપનીની વેબસાઇટ, ગ્રાહક પોર્ટલ, ઈ વિદ્યુત સેવાઓ પણ બંધ રહેશે. જોકે મિત્રો, કાર્ય પૂર્ણ થતાની સાથે તમામ સેવાઓ ફરીથી શરૂ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી.
મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અરબી સમુદ્રમાં અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમો સક્રિય થાય છે. આથી તારીખ 11થી ચોમાસું સક્રિય થશે. મિત્રો, મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, 12થી 15 જૂનમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે મિત્રો, 23 તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગમાં ચોમાસું આવી જશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 7થી 9 જૂનમાં અણધાર્યો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત 13થી 22માં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અને મિત્રો, અતિભારે વરસાદને કારણે ડ્રેનેજ સિસ્ટમને સારી કરવાની જરૂર છે, કારણ કે કેટલાક ભાગોમાં અણધાર્યો વરસાદ ખાબકી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan યોજનાના નિયમોમાં ફેરફાર. મિત્રો, Pm kisan યોજનાના હપ્તા પહેલા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ઘણા ખેડૂતો એવા છે કે જેમના હપ્તા કોઈ કારણોસર તેમના ખાતામાં નથી આવતા, જેના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સરકારે જિલ્લા સ્તરે નોડલ અધિકારીઓને નિમણૂક કરી હોવાથી તમારે હવે ખેડૂતોને અહીં ત્યાં ભટકવું પડશે નહીં. જેમાં તમે નોડલ અધિકારીઓના મોબાઈલ નંબર અથવા તો ઈમેલ પર પણ ફરિયાદ નોંધાવી શકો છો. આ ફેરફારથી ખેડૂતોને મોટી રાહત મળશે, કારણ કે હવે તેમને નોડલ ઓફિસરની મદદથી તેમની બધી સમસ્યાઓનું નિરાકરણ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડનું આ કામ પતાવી લેજો. મિત્રો, સરકારે તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી અંગે સૂચનાઓ જારી કરી છે. બધા રેશનકાર્ડ ધારકો જે મફત રાશન સુવિધાનો લાભ મેળવવા માંગે છે તો તમારે કેવાયસીનું કામ પહેલા પૂરું કરવું પડશે. આ માટે તમારે મેરા કેવાયસી એપ અને આધાર ફેસ આરડી એપ ડાઉનલોડ કરવી પડશે. આ પછી તમારે તમારું રાજ્ય પસંદ કરવાનું રહેશે. તે પછી તમારે આધાર નંબર દાખલ કરવો પડશે. તે પછી તમારા તમારા ફોન નંબર પર એક ઓટીપી દાખલ કરવામાં આવશે, જે તમારે અહીં એડ કરવો પડશે અને તમારા કેપ્ચા કોડ દાખલ કરો અને પછી તમારી વિગતો સ્ક્રીન પર દેખાશે. ત્યાં તમને ફેસ ઈ કેવાયસીનો ઓપ્શન મળશે, તેમાં મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. આ પ્રક્રિયા પૂર્ણ કરતાની સાથે જ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. મિત્રો, સરકારે રાશન કાર્ડ ઈ કેવાયસીની મર્યાદા નક્કી કરી નાખી છે. સરકારે આ માટે તમામ રેશનકાર્ડ ધારકોને 30 જૂન સુધીનો સમય આપ્યો છે. જે પણ રેશનકાર્ડ ધારક 30 જૂન સુધીમાં આ કામ પૂર્ણ નહીં કરે તો તેમને મફત રાશનની સુવિધાનો લાભ મળવાનો બંધ થઈ જશે. મિત્રો, તેમનું નામ લાભાર્થી યાદીમાંથી પણ દૂર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. મિત્રો, ગુજરાતમાં લાંબા સમયથી ખાલી પડેલી શિક્ષકો ભરતી કરવા માંગ ઉઠી છે, ત્યારે શિક્ષક ભરતી પ્રક્રિયા લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે જુલાઈ મહિનાના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું છે કે 2200 આચાર્યની ભરતી પૂરી થઈ ગઈ છે. આ સિવાય 2260 શિક્ષકો હાજર થઈ ગયા છે અને જુલાઈમાં પૂરેપૂરી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે.